કપિલ ભગવાને સબીજ યોગ અને નિર્બીજ યોગ સાંખ્ય શાસ્ત્રનું જ્ઞાન છે. સબીજ અને નિર્બીજ. સબીજ એટલે સાકાર અને નિર્બીજ એટલે નિરાકાર. યોગ શબ્દ આવે, પૂજ્ય રામદેવજી મહારાજ કરે એ પણ યોગ છે. આ યોગ અને એ યોગ એ શરીરની તંદુરસ્તી માટે છે અને આ યોગ છે એ ભગવત પ્રાપ્તિ માટે છે. યોગ એ રીતે છે, સબીજ યોગ અને નિર્બીજ યોગ. આપણે બધા જ સગુણના ઉપાસક છીએ, એટલે આપણે સબીજ યોગ, સબીજ યોગ છે એના આઠ અંગ છે. સબીજ યોગ એટલે ઈશ્વર સુધી પહોંચવાની નિસરણી. એને આઠ પગથિયા છે. એ આઠે આઠ પગથિયા હું આપને ટૂંકમાં સમજાવું, એક પણ અઘરું નથી. પહેલું આવે યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. એક અઘરું નથી. યમ, નિયમ અને આસન. ખોટું બોલવું નહીં, ચોરી કરવી નહીં, સવારે રોજ જાગવું, નાહી ધોઈ ભગવાનના પૂજા પાઠ કરવા, યમ નિયમ. આસન, આસન સિદ્ધિ કે ત્રણ કલાક કથામાં પલાઠી વાળીને પદ્માસનથી જે બેસવું. પ્રાણાયામ, આસન લગાવ્યા પછી શ્વાસને અંદર ઊંડાઈથી ખેંચવો, થોડી વાર રોકવો, પછી છોડવો. પ્રત્યાહાર, પ્રત્યાહાર એટલે મન છે ગમે ત્યાં ભાગે ત્યાંથી મનને પાછું લાવવું, એને પ્રત્યાહાર કહેવાય. આસન ઉપર બેસી ગયા, પ્રાણાયામ કરો, મન છે એને સ્થિર કરવાનો પ્રયત્ન કરો, પ્રત્યાહાર કરી અને મનને પાછું લાવો. તો એના માટે શું કરવું પડે? કોઈ પણ એક વસ્તુ ધારવી પડે. આપણે કહીએ ને ધારણા. ભગવાન કૃષ્ણ, ભગવાન રામ જે હોય એક સ્વરૂપને ધારો. ધારણા, ધારણા છે એ લાંબો વખત ચાલે એટલે એ ધ્યાન બની જાય, અને ધ્યાન છે એ લાંબો વખત ચાલે એટલે એ સમાધિ બની જાય.
પણ આપણે ત્યાં સમાધિ એટલે મોટે ભાગે એક જ વસ્તુ મગજમાં કરી ગઈ, ખાડો ખોદે, એમાં હુવડાવે અને ઉપર ધૂળ નાખી દે, એ નહીં. સમાધિ એટલે આપણે બધા ગામડામાં રહેલા છે, પ્રત્યક્ષ દાખલો, ગામડામાં પહેલા કૂવે પાણી ભરવા આપણે જતા, કૂવે ત્રણ હેલ માથા ઉપર હોય, એક હેલ કેળમાં હોય, દીકરીઓ બહેનો એ પાણી ભરીને આવતી હોય, આપણે બધાએ જોયું છે, વાતો કરતી હોય, મસ્તીમાં હાલી આવતી હોય, એની હેલ પડે છે? હેલ નહીં પડે. શું કામ? કારણ એ છે કે વાતો ભલે ગમે એ કરે, વ્યવહાર ભલે ગમે એ કરે, એનું મન છે એ હેલમાં લાગેલું છે. આનું નામ સમાધિ. તમે ગમે ત્યાં હોય, ગમે તે પ્રવૃત્તિ કરતા હોય, તમારું મન છે ભગવાનમાં લાગેલું હોય, આનું નામ સમાધિ. સમાધિ કાંઈ બહુ અઘરું છે નહીં, પણ આપણે તો કાંઈક વાતો કરે, મહારાજ એ અમારું કામ નહીં. સવારે જાગી નાય ધોઈ નિત્ય કર્મ કરવું, શૌચ આદિ ક્રિયાઓ, આ અઘરું છે? રેગ્યુલર કરતા જ હોય. ખોટું બોલવાનું બંધ કરવું, ભક્તિના સાચા નીતિ નિયમથી ધંધા કરવા, આ બધું યમ નિયમમાં આવે. આસન, આસન સિદ્ધિ જરૂરી છે, આસન સિદ્ધિ જરૂરી છે. આજે માણસ એક જગ્યાએ ટાંટીઓ વાળીને ઘડીક બેહી શકતો નથી. આસન જ્યાં સુધી સિદ્ધ ન થાય. તમે કોઈ પણ વ્યાપાર કરતા હોય, નવો નવો ધંધો કરે ને, એટલે એમાં એક એવો શબ્દ વપરાય છે કે ગાદી ગરમ થવી જોઈએ. હા, પછી તમે કરિયાણાનો મોટો મોલ કર્યો હોય, પણ હવે તમારો પગ જ ટકતો ન હોય, ઘડીક થઈને શટર પાડી દો તો ગ્રાહક આવે? આસન. તો આ આઠ અંગો છે જે મને અને તમને અષ્ટાંગ યોગ માતા દેવહૂતિને કપિલ ભગવાને જે ઉપદેશ આપ્યો, માને સાયુજ્ય મુક્તિ આપી, કેવલ્ય મુક્તિ અને સાયુજ્ય મુક્તિ. એમાં સાયુજ્ય મુક્તિ માતા દેવહૂતિને આપી અને ત્યાંથી કપિલ ભગવાન સિદ્ધપુરથી નીકળી અને છેક ગંગાસાગર કલકત્તા પાસે ત્યાં જઈ અને આશ્રમ બનાવ્યો. પણ જે જગ્યાએ માતા દેવહૂતિને સાયુજ્ય મુક્તિ આપી, અને માં દેવહૂતિએ કપિલને કીધું કે હે કપિલ, તું મારો દીકરો છે, હું તારી માં છું, તે મને આ સ્થાનમાં મુક્તિ આપી. હવે પછી કોઈ પણ દીકરો એની માતાનું શ્રાદ્ધ કે પિંડદાન કરવા માટે આ ક્ષેત્રમાં આવે કે જ્યાં તે મને સિદ્ધિઓ આપી છે, તો ત્યાં તત્કાલ એની માં મુક્તિને પામવી જોઈએ. કે જ્યાં કપિલ ભગવાને માતા દેવહૂતિને જે તમામ સિદ્ધિઓ આપી એ સ્થાન, એનું નામ પડ્યું સિદ્ધપુર, માતૃગયા. કપિલ ભગવાને વચન આપ્યું છે કે કોઈ દીકરો અહીંયા આવે અને એના માતાનું તર્પણ આદિ ક્રિયાઓ કરે તો હું એને મુક્તિ આપી દઈશ.